જય વિશ્વકર્મા. Shri Vishwakarma Sahitya Dharma Prachar Samiti Gujarat દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એક ભવ્ય કાવ્ય સ્પર્ધાનું આયોજન કરેલ છે. તો સમાજના કવિ, લેખક અને જેને સાહિત્ય પ્રત્યે પ્રેમ છે અને જે પોતાની સ્વરચિત કાવ્ય લખી શકે છે તેવા લોકો જોડાય તેવા અમારા પ્રયત્નો રહેશે. વધુ માહિતી માટે ડિસ્પ્લેમાં નંબર આપેલો છે. તમે આપેલ નંબર પર ગમે ત્યારે કોઈ પણ ટાઈમે સંપર્ક કરી અને વધુ માહિતી લઈ શકો છો. તમને જે કથા આપવામાં આવશે તેના અનુસાર કાવ્ય બનાવવાનું રહેશે અને તે કથા અનુસાર જ કાવ્ય હોવું પડે તે એક અમે નિર્ણય નિર્ણાયક દ્વારા લીધો છે. અને કોઈ પણ પ્રકારની માહિતી માટે તો આપને ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, આપ સંપર્ક કરી શકો છો. અને આ વખતે શિલ્ડના દાતા તરીકે શ્રી બાબુભાઈ મિસ્ત્રી વલસાડથી અમારી સાથે જોડાણા છીએ, તો સંસ્થા વતી અમે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વધુને વધુ લોકો જોડાય તેવા અમારા પ્રયત્નો રહેશે, તો આપ વધુ જોડાઓ તેવી અમારી આશા છે.